સમાચારમાં વાત કરીએ તો Rajkot માં ટીઆરપી અગ્નિકાંડમાં આરોપી તરીકે દર્શાવવામાં આવતો નિર્દોષ યુવાન છે. ટીઆરપીનો માલિક આરોપી યુવરાજસિંહ સોલંકી છે. જ્યારે તેના નામે મીડિયા ચેનલમાં દર્શાવવામાં આવતા યુવકનું નામ અંકિત સાંખલા છે. ગેમ ઝોનમાં આગ લાગતા ઘટના વિશે માહિતી આપતા માનવતાની દ્રષ્ટિએ ત્યાં પહોંચ્યો હતો. ત્યાં પોલીસ સાથે રકઝક પણ થઈ હતી, તે પણ વાયરલ થઈ હતી.
જય જિનેન્દ્ર મિત્રો, કાલે જે આ ટીઆરપીમાં દુઃખદ ઘટના થઈ, મને બહુ દુઃખ થાય છે આપ બધાને કહેતા, પણ મારી સાથે જે આ ઘટના થઈ છે, હું કાલે ત્યાં માત્ર ને માત્ર માનવતાની દ્રષ્ટિએ અહીંયા જોવા ગયો હતો ઓર મારી સાથે ગેર વર્તન પ્લસ મને ગલત સમજવામાં આવી ગયું હતું. મને એ વાતનું જરાય દુઃખ નથી, થઈ જાય છે એ, પણ હું આપને જે આ ફોટો બતાવી રહ્યો છું, હું ઈ આરોપી નથી, મારું નામ જ અલગ છે. હું આપને મારા ડોક્યુમેન્ટ બી બતાવું છું. આ મારા ડોક્યુમેન્ટ છે. અંકિત સંપતલાલ સાખલા મારું નામ છે. હું આપ બધાય મીડિયા પાર્ટનર જેટલા દેશ વિદેશમાં, Rajkotના, Gujaratમાં, આપ બધાને નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો જલ્દથી જલ્દ આપ હટાવો. આમાં મારી ઓર મારી ફેમિલીના માટે બહુ આ ખતરનાક સાબિત થઈ શકે છે. તો આપ બધાને નમ્ર વિનંતી કે આ વિડીયો આપ જલ્દથી જલ્દ ડિલીટ મારશો અને આ વિડીયો જલ્દથી જલ્દ આપ વાયરલ કરશો. ધન્યવાદ. સાદર જય જિનેન્દ્ર.
Rajkot.